Chital ના જસવંતપરાના ખેડૂત શેલમ હળદરની ખેતી કરી પાવડર બનાવી અને વેચાણ કરે છે. સૌરાષ્ટ્રમાં પ્રગતિશીલ ખેડૂતોની પરંપરાગત ખેતી છોડી આધુનિક ખેતીમાં વેલ્યુએશન પાકનું ઉત્પાદન કરી રહ્યા છે અને પાકનું વેલ્યુ એડિશન કરી લાખોમાં કમાણી કરે છે. ત્યારે amreli જિલ્લાના Chitalના જસવંતપરાના ખેડૂત શેલમ હળદરની ખેતી કરે છે અને હળદરનો પાવડર કરી વેચાણ કરે છે. ત્યારે શું છે આ ખેડૂતની શેલમ હળદરની ખેતીની વિશેષતા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. સૌરાષ્ટ્ર સાથે amreli જિલ્લામાં ખેડૂતોએ ખેતી પદ્ધતિની રીત ફેરવીને પરંપરાગત ખેતીમાંથી વેલ્યુ એડિશન ખેતી તરફ વળ્યા છે. amreliમાં Chitalના જસવંતપરા વિસ્તારના ભીખુભાઈ વલ્લભભાઈ દેવાણીએ દસ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે અને પોતાની પાસે ત્રીસ વીઘા જમીન છે, જેમાં નવ વીઘામાં હળદરનું વાવેતર કરેલું છે, જ્યારે અન્ય એક એકવીસ વીઘામાં પરંપરાગત મગફળી, કપાસ તેમજ અન્ય વાવેતર કરે છે અને સારું ઉત્પાદન પણ મેળવે છે. ભીખુભાઈ દેવાણીએ બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી અપનાવેલી છે. શેલમ હળદરનું વાવેતર કરતા આવ્યા છે અને દર વર્ષે શેલમ હળદરનું વાવેતર કરતા જ રહે છે, પરંતુ ચાલુ વર્ષે નવ વીઘામાં હળદરનું વાવેતર કરવામાં આવ્યું છે. ગત વર્ષે છ હજાર કિલો હળદરનું ઉત્પાદન મેળવેલું હતું, જેનો બસો ને પચાસ રૂપિયા ભાવ મળી રહ્યો છે. ખેડૂત ભીખુભાઈ દેવાણીએ પંદર લાખનું ઉત્પાદન મેળવેલું છે. એક વીઘામાં ચાલીસ હજારનો ખર્ચ કરેલો હતો, જેથી ત્રણ લાખ વીસ હજારનો આઠ વીઘામાં ખર્ચ થયેલો હતો, જ્યારે અન્ય પરચુરણ ખર્ચ બે લાખ જેવો થયેલો હતો, જેથી કુલ નવ લાખનું ઉત્પાદન મેળવેલું હતું.
હું મારું ગામ ને નામ, મારું નામ ભીખુભાઈ વલ્લભભાઈ દેવાણી, ગામ ચિત્તલ, જસવંતપરા. અને હું બે હજાર સત્તરથી હળદર વાવું છું. આ સાતમું વર્ષ છે. દર વર્ષે ઉત્પન્ન સારું આવે છે અને ઓર્ગેનિક છે, દવા વગરની. અને બીજું કે પાવડર કરીને અને પેકિંગ કરીને જ વેચું છું, ગાંઠિયા વેચતો નથી.
દાદા, ગયા વર્ષે કેટલું ઉત્પાદન થયું હતું અને શું ભાવ મળ્યા હતા?
ગયા વર્ષે ત્રણસો મણ જેવું થયું હતું. ગયા વર્ષે અઢીસો રૂપિયા કિલો વેચી હતી.
આ વર્ષે કેટલું ઉત્પાદન મળશે અને શું ભાવ આવશે?
આ વખતે થોડુંક ધારણા ઊંચી છે, એટલે ચારસો મણ જેવું થાય ગાંઠિયા, એટલે આઠ હજાર કિલો જેવું થાય ટોટલ. દળસ્યું પાવડર કરશું, પેકિંગ કરીશું એટલે.
શું ભાવ કિલોનો?
આ વખતે ત્રણસો રૂપિયાની ગણતરી છે.
ચાલુ સિઝનમાં આઠ વીઘાનું શેલમ હળદરનું વાવેતર કરેલું છે, જેમાંથી અંદાજિત આઠ હજાર કિલો હળદરનું ઉત્પાદન મળી રહેશે, જ્યારે એક વીઘે પચાસ હજારનો ખર્ચ થશે, જેથી આઠ વીઘામાં ચાર લાખનો ખર્ચ થશે. જ્યારે ઉત્પાદનની વાત કરીએ તો અંદાજિત વીસ લાખના હળદરનું ટોટલ ઉત્પાદન થશે, જેમાંથી આઠ લાખ રૂપિયાનો ખર્ચ અને મજૂરી અને ભાગ્યાનો ભાગ આપવામાં આવશે તો પણ બાર લાખનું ઉત્પાદન નફાકારક મળશે. જે હળદરનું વેચાણ અમદાવાદ, સુરત, વડોદરા તેમજ આજુબાજુના વિસ્તારમાં કરવામાં આવે છે અને લોકો ખરીદી કરવા માટે વાડીએ જ આવે છે અને ખરીદી કરે છે.